ભાજપ, ભ્રષ્ટાચારી ભાજપ, હાય રે ભાજપ, ભ્રષ્ટાચારી ભાજપ. આજે સુરેન્દ્રનગર મુખ્ય માર્ગ, મોટી શાક માર્કેટની સામે વોર્ડ નંબર 4 નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાનો વોર્ડ. આ વિકાસ છે એમનો વિકાસ ઊંધો ગયો છે, ખાડે ગયો છે ભારતીય જનતા પાર્ટીનો. અગત્યની ને મહત્વની વાત એવું છે, આજે 36મો દિવસ આજે જિજ્ઞાબેન પંડ્યાએ કચરા ઉત્સવ ચાલુ કર્યો છે વોર્ડ નંબર 4માં એમના મત વિસ્તારમાં. ત્યારે એમના જાડી ચામડીના લોકો સફાળા જાગવામાં માનતા નથી. આ નગરપાલિકા માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. સ્મશાનના લાકડામાં બે ફાર્મ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ શાસકો. અત્યારે સુરેન્દ્રનગર મુખ્ય માર્ગ ઉપર આ જે ખાડા પડ્યા છે એની હાલત જોઈ લો. આમાં કોક આપણે ગાયને બાય લેડીઝ કોક પ્રેગ્નન્સી બાય નીકળે ને એમને કાયદેસર આમાં 24 કલાકમાં ડિલિવરી થઈ જાય.
શું કહો બેન તમે?
રાત્રે બાઇક ઉપરથી એક બેન પડી ગયા અને છોલાઈ ગયું હતું ઢીચણ અને એક છકડાવાળો આખો આડો થઈ ગયો હતો. શટર શટર રિક્ષામાં હતું ઘાસ અને એક શટર રિક્ષામાં માલ હતો.
શું કહો છો આ રોડ વિશે? આ રોડ વિશે નેતાજીઓને શું કહો?
આ રોડ ખરાબ જ છે ટોટલી. એક એક રાતોરાત કરાવી નાખેલો અને વાઉચર ઉપર પૈસા ગણી લીધેલા છે.
નેતાઓને શું કહેવા માંગો?
આના ટોટલ ભ્રષ્ટાચાર છે મ્યુનિસિપલ કોર્પોરેશનમાં. પૈસા.